હવે તમારા લોકોનું નીટ બે હજાર ચોવીસનું પરિણામ આવી ગયું છે અને એ પરિણામ આવી ગયા બાદ તમારા લોકોને મેડિકલ બ્રાન્ચ એટલે કે એમબીબીએસ છે, બીડીએસ છે, બીએએમએસ છે અને બીએચએમએસ છે, એમાં એડમિશનની પ્રક્રિયા છે એ ટૂંક સમયમાં ચાલુ થવાની છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવેલ છે કે મેડિકલની જ એક બ્રાન્ચ એટલે કે જેને બીએએમએસના નામે ઓળખવામાં આવે છે એ બીએએમએસમાં ગયા વર્ષે એટલે કે વર્ષ બે હજાર ત્રેવીસ અને ચોવીસમાં છેલ્લા રાઉન્ડને અંતે કઈ કોલેજમાં કેટલા માર્ક્સે અટક્યું હતું એની સંપૂર્ણ માહિતી આપતો આ વિડીયો બનાવવામાં આવ્યો છે. તો આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂરથી જુઓ. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે અમારી ચેનલનો હેતુ એ જ છે કે ધોરણ બાર પછી તમારી જે પણ એડમિશનની પ્રક્રિયા થાય છે એની સાવ સરળ રીતે માહિતી આપવા માટેની આ ચેનલ બનાવવામાં આવી છે. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે લોકોને જો અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. તમે લોકો અમારું ઇન્સ્ટાગ્રામ પેજ પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો એડમિશનની તમામ માહિતી માટે જો તમે આ ચેનલમાં નવા હોય તો ખાસ કરીને આ ચેનલને તમે લાઇક કરી લેજો, શેર કરી લેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે આયુર્વેદિક વિશેની તમને પહેલાં પ્રાથમિક માહિતી આપી દઉં. તો આયુર્વેદિક છે એમાં આપણા ગુજરાતમાં છે બે પ્રકારની કોલેજ આવેલી છે. પહેલી કોલેજ ગવર્મેન્ટ છે અને બીજી જે કોલેજ છે એ પ્રાઇવેટ કોલેજીસ આવેલી છે. હવે એક વસ્તુ સમજો, જો તમને ગવર્મેન્ટ કોલેજમાં એડમિશન મળી જાય છે, ટોટલ આપણા ગુજરાતમાં પાંચ જેટલી ગવર્મેન્ટ કોલેજ આવેલી છે, એમાંથી પાંચમાંથી એકની માન્યતા છે એ રદ થઈ ગઈ છે, કદાચ આ વર્ષે પાછી પણ માન્યતા એને મળી શકે. ક્લિયર થઈ ગયું? એટલે અત્યારની સ્થિતિએ ચાર ગવર્મેન્ટ જ કોલેજ છે. એ ચાર ગવર્મેન્ટ કોલેજમાં જો તમને એડમિશન મળી જાય છે તો તમારે લોકોને વર્ષના ચાર હજાર રૂપિયા છે એ ભરવાના થશે. એ જ સ્થિતિમાં તમે પ્રાઇવેટમાં, જો તમે પ્રાઇવેટમાં આયુર્વેદિકમાં લ્યો છો તો એમાં તમારે ટોટલ ત્રણ કોટા આવે, પણ મેઇનલી આપણે છે એ ગવર્મેન્ટ કોટા અને મેનેજમેન્ટ કોટા છે એમાં આપણે જોઈએ છીએ. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? હવે તમે એ જોઈ શકશો ગવર્મેન્ટ કોટામાં જો તમને એડમિશન મળે છે તો તમારે વર્ષના ત્રણ પોઈન્ટ ત્રીસ લાખ સુધી ભરવાના થાય. અમુક કોલેજની ફી બે પોઈન્ટ પચાસ લાખ છે, અમુક કોલેજની ફી બે બે પોઈન્ટ એંસી લાખ છે, અમુક કોલેજની ફી બે પોઈન્ટ સિત્તેર લાખ પ્રતિ વર્ષ છે. અને મેક્સિમમ કેટલી ફી છે? ત્રણ પોઈન્ટ ત્રીસ લાખ રૂપિયા છે, એટલે કે ત્રણ લાખ અને ત્રીસ હજાર પ્રતિ વર્ષ તમારે ભરવાના થાય. એ રીતે મેનેજમેન્ટ કોટામાં મળે તો પણ તમારે ત્રણ પોઈન્ટ ત્રીસથી ચાલુ થાય તે તમારે ચારથી લઈને પાંચ લાખ સુધી પ્રતિ વર્ષના તમારે ભરવા પડે. એમક્યુમાં તમને મળે છે, જેક્યુમાં મળે છે. આ રીતની તમારે પ્રાઇવેટમાં ફી ભરવાની થાય. તમને ખબર છે કે ભાઈ ચાર કોલેજ છે તો એની સામે પ્રાઇવેટ ઘણી બધી કોલેજો છે. આ ક્લિયર થઈ ગયું? હવે આ વિડીયોમાં આપણે છે એ પંદર જેટલી કોલેજોનો સમાવેશ કરેલ છે. જેટલી બાકી વધતી કોલેજ હશે એનો આપણે પાર્ટ નંબર ટુમાં સમાવેશ કરીશું. ક્લિયર? હવે આપણે ચાલુ કરી દઈએ છીએ કોલેજોનું લિસ્ટ. તો પહેલા નંબરની કોલેજ છે ગવર્મેન્ટ આયુર્વેદિક કોલેજ બરોડા. તો બરોડામાં તમને લોકોને કહી દઉં તો બરોડામાં ઓપન કેટેગરીમાં પાંચસો બાર માર્ક્સ અટક્યું છે, ઈડબ્લ્યુએસમાં ચારસો એક્યાસી માર્ક્સ અટક્યું છે, ઓબીસી કેટેગરીમાં ચારસો બાણું માર્ક્સ અટક્યું છે, એસસી કેટેગરીમાં ચારસો ચોવીસ માર્ક્સ અટક્યું છે, એસટી કેટેગરીમાં બસો ને અડતાલીસ માર્ક્સે અટક્યું છે.
હવે તમને આ વર્ષે મળશે કે નહીં તો એ હું તમને સ્પષ્ટપણે જણાવી દઉં કે આમાં જેટલું તમારું મેરિટ છે એમાં તમારે લોકોને છે વીસથી પચીસ માર્ક્સ છે એ પ્લસ ગણીને ચાલવાનું, કે તમારે વીસથી પચીસ માર્ક્સ વધુ હોય તો તમને મળી શકે. હવે આનું આપણે ઉદાહરણ જોઈએ કે ભાઈ ઓપન કેટેગરીમાં ગયા વર્ષે પાંચસો ને બાર માર્ક્સ હતા. હવે આપણે ધારો કે એમાં પચીસ માર્ક્સનો વધારો કરીએ તો શું જવાબ આવે? પાંચસો સાડત્રીસ, એટલે કે પાંચસો ચાલીસ આજુબાજુ તમારું મેરિટ આ વર્ષનું રહેશે ઓપન કેટેગરીમાં. એ જ રીતે ઈડબ્લ્યુએસ કેટેગરીમાં પણ આપણે વીસથી લઈને પચીસ માર્ક્સ સુધીનો વધારો કરીએ તો કેલ્ક્યુલેટરમાં તમે જોઈ શકો છો ચારસો એક્યાસી, એમાં આપણે માની લો કે પચીસ માર્ક્સ ઉમેરીએ તો પાંચસો ને છ માર્ક્સ જેવું થાય. તો તમને પાંચસો છ આજુબાજુ હોય તો ઈડબ્લ્યુએસમાં તમને મળી શકે. તમે લોકો ઓબીસી કેટેગરીમાં હોય તો તમારે ચારસો બાણું, હવે એમાં આપણે મેક્સિમમ આપણે ગણી લઈએ છીએ પચીસ માર્ક્સ, તો પાંચસો સત્તર આજુબાજુ હોય તો તમને આ વર્ષે મળી શકે. એસસી કેટેગરીમાં ચારસો ને ચોવીસ છે, તો તમારે લોકોને ચારસો ચોવીસ છે, એમાં તમારે કેટલા ઉમેરી દેવાના? પચીસ ઉમેરી દેવાના, તો કેટલા થયા? તો કે ભાઈ ચારસો ને ઓગણપચાસ થયા. અને એસટી કેટેગરીમાં બસો ને અડતાલીસ માર્ક્સ છે, તો બસો અડતાલીસ વત્તા પચીસ માર્ક્સ એટલે કે બસો ને તોતેર આજુબાજુ હોય તો તમને લોકોને મળી શકે. ક્લિયર થઈ ગયું? એટલે તમે ઘણા કોમેન્ટમાં એ પ્રશ્ન પૂછો ભાઈ મને આટલા છે તો મળી શકે કે નહીં, તો તમારે આ રીતે ગણતરી કરી નાખવાની. વીસથી પચીસ માર્ક્સ તમારે આયુર્વેદિકનું વધારે ગણીને ચાલવાનું, એ પ્રમાણે જો તમારા માર્ક્સ થતા હશે તો તમને મળવાની શક્યતા રહેશે. ક્લિયર થઈ ગયું? હવે આપણે બીજા નંબરની કોલેજ જોઈએ છીએ, ગવર્મેન્ટ આયુર્વેદિક કોલેજ બરોડા. તો બરોડામાં ઓપન કેટેગરીમાં ચારસો બાણું માર્ક્સ અટક્યું છે, ઈડબ્લ્યુએસમાં ચારસો સિત્તોતેર અટક્યું છે, ઓબીસી કેટેગરીમાં ચારસો સત્યાસી માર્ક્સ અટક્યું છે, એસસી કેટેગરીમાં ચારસો ચોવીસ માર્ક્સ અટક્યું છે, એસટી કેટેગરીમાં બસો ને અડતાલીસ માર્ક્સે અટક્યું છે. એના પછી ત્રીજા નંબરની કોલેજ છે શેઠ જેપી ગવર્મેન્ટ આયુર્વેદિક કોલેજ ભાવનગર. તો એમાં તમારે ઓપન કેટેગરીમાં ચારસો ત્યાસી માર્ક્સ અટક્યું છે, ઈડબ્લ્યુએસમાં ચારસો પંચોતેર અટક્યું છે, ઓબીસી કેટેગરીમાં ચારસો છોતેર માર્ક્સ અટક્યું છે, એસસી કેટેગરીમાં ચારસો સત્તર માર્ક્સ અટક્યું છે, એસટી કેટેગરીમાં બસો ને છત્રીસ માર્ક્સ અટક્યું છે. એના પછીની કોલેજ છે ગવર્મેન્ટ આયુર્વેદિક કોલેજ જુનાગઢ. તો જુનાગઢમાં ઓપન કેટેગરીમાં ચારસો સત્યાસી માર્ક્સ અટક્યું છે, ઈડબ્લ્યુએસમાં આપણે ચારસો ઓગણએંશી માર્ક્સ અટક્યું છે, ઓબીસી કેટેગરીમાં ચારસો સિત્તોતેર માર્ક્સ અટક્યું છે, એસસી કેટેગરીમાં ચારસો ત્રેવીસ માર્ક્સ અટક્યું છે, જ્યારે એસટી કેટેગરીમાં બસો ને તેતાલીસ માર્ક્સ અટક્યું છે. એના પછીની કોલેજ છે State Model Institute of Ayurveda Gandhinagar. તો ગાંધીનગરમાં ઓપન કેટેગરીમાં પાંચસો ચૌદ માર્ક્સ અટક્યું છે, ઈડબ્લ્યુએસમાં ચારસો ત્રાણું માર્ક્સ અટક્યું છે, ઓબીસી કેટેગરીમાં ચારસો છન્નું માર્ક્સ અટક્યું છે, એસસી કેટેગરીમાં ચારસો એકત્રીસ માર્ક્સ અટક્યું છે, જ્યારે એસટી કેટેગરીમાં બસો ને અડતાલીસ માર્ક્સ અટક્યું છે. એ આ જ તમારી ગવર્મેન્ટ કોલેજ થઈ. ટોટલ કેટલી તમારી ગવર્મેન્ટ કોલેજ થઈ? પાંચ. જો આ પાંચમાંથી તમને કોઈપણ કોલેજમાં એડમિશન મળે છે તો તમારે વર્ષની ચાર હજાર રૂપિયા પે કરવાની થશે. હવે પછીનું જે દસ કોલેજોનું લિસ્ટ છે એ તમારે પ્રાઇવેટ કોલેજોનું છે. એટલે પ્રાઇવેટ કોલેજોમાં એટલે કેટલી ફી ભરવાની તમારે તૈયાર રાખવાની? અઢી લાખથી લઈને ત્રણ પોઈન્ટ ત્રીસ લાખ પ્રતિ વર્ષ તમારે ભરવાની છે, એ તૈયારી રાખવાની.
ક્લિયર થઈ ગયા? આ પાંચ તમારે ગવર્મેન્ટ કોલેજનો કટ ઓફ પૂરો. હવે જે આવે છે એ તમારે પ્રાઇવેટ કોલેજો આવે છે. તો હવે પહેલી નંબરની પ્રાઇવેટ કોલેજ છે શ્રી ઓએચ નાઝર આયુર્વેદિક કોલેજ, સુરત. તો સુરતમાં ઓપન કેટેગરીમાં આપણે જોઈએ તો ચારસો બેતાલીસ માર્ક્સ અટક્યું છે, ઈડબ્લ્યુએસમાં ચારસો આડત્રીસ માર્ક્સ અટક્યું છે, ઓબીસી કેટેગરીમાં ચારસો પાંત્રીસ માર્ક્સ અટક્યું છે, એસસી કેટેગરીમાં ત્રણસો ચોસઠ માર્ક્સ અટક્યું છે, એસટી કેટેગરીમાં બસો ને સત્તર માર્ક્સ અટક્યું છે. એના પછીની સાતમા નંબરની કોલેજ છે શ્રી સ્વામિનારાયણ આયુર્વેદિક કોલેજ, કલોલ. તો કલોલમાં ઓપન કેટેગરીમાં ત્રણસો અઠ્ઠાણું માર્ક્સ અટક્યું છે, ઈડબ્લ્યુએસમાં ત્રણસો એંસી માર્ક્સ અટક્યું છે, ઓબીસી કેટેગરીમાં ત્રણસો પાસઠ માર્ક્સ અટક્યું છે, એસસી કેટેગરીમાં ત્રણસો એંસી માર્ક્સ અટક્યું છે, એસટી કેટેગરીમાં બસો ને દસ માર્ક્સે અટક્યું છે ગયા વર્ષે. હવે પ્રાઇવેટમાં તમારે કટ ઓફ જોવું હોય ને તો તમારે એવું ધારવાનું કે આમાં જે તમારો કટ ઓફ દર્શાવેલ છે એમાં પ્લસ જેવો દસથી લઈને વીસ સુધીનો વધારો થઈ શકે એવું તમારે ધારવાનું છે. ક્લિયર થઈ ગયું? હવે એના પછીની આપણે કોલેજ આઠમા નંબરની જોઈએ છીએ કે મંજુશ્રી આયુર્વેદિક કોલેજ, ગાંધીનગર. તો ગાંધીનગરમાં ઓપન કેટેગરીમાં ત્રણસો ત્રાણું માર્ક્સ અટક્યું છે, ઈડબ્લ્યુએસમાં ત્રણસો ત્રેસઠ માર્ક્સ અટક્યું છે, ઓબીસી કેટેગરીમાં ત્રણસો અડસઠ માર્ક્સ અટક્યું છે, એસસી કેટેગરીમાં ત્રણસો સિત્તેર માર્ક્સ અટક્યું છે, એસટી કેટેગરીમાં એકસો ને નવ્વાણું માર્ક્સ અટક્યું છે. એના પછીની કોલેજ છે જેએસ આયુર્વેદિક કોલેજ, નડિયાદ. નડિયાદમાં ઓપન કેટેગરીમાં ચારસો છપ્પન માર્ક્સ અટક્યું છે, ઈડબ્લ્યુએસમાં ચારસો પિસ્તાલીસ માર્ક્સ અટક્યું છે, ઓબીસી કેટેગરીમાં ચારસો પિસ્તાલીસ માર્ક્સ અટક્યું છે, એસસી કેટેગરીમાં ચારસો તેર માર્ક્સ અટક્યું છે, એસટી કેટેગરીમાં બસો ને પચીસ માર્ક્સ અટક્યું છે. એના પછીની કોલેજ છે શ્રી આર એમ ધારીવાલ આયુર્વેદિક કોલેજ. તો ઓપન કેટેગરીમાં ત્રણસો છપ્પન માર્ક્સ અટક્યું છે, ઈડબ્લ્યુએસમાં બસો તોતેર માર્ક્સ અટક્યું છે, ઓબીસી કેટેગરીમાં ત્રણસો સત્યાવીસ માર્ક્સ અટક્યું છે, એસસી કેટેગરીમાં ત્રણસો ચૌદ માર્ક્સ અટક્યું છે, એસટી કેટેગરીમાં બસો ને પંદર માર્ક્સે અટક્યું છે. એના પછીની આપણે જોઈએ છીએ અગિયારમા નંબરની college Indian Institute of Ayurvedic College, Rajkot. તો રાજકોટમાં ઓપન કેટેગરીમાં ત્રણસો સડસઠ માર્ક્સ અટક્યું છે, ઈડબ્લ્યુએસમાં આપણે ત્રણસો ને ઓગણપચાસ માર્ક્સ અટક્યું છે, ઓબીસી કેટેગરીમાં ત્રણસો અઠ્યાવીસ માર્ક્સ અટક્યું છે, એસસી કેટેગરીમાં બસો એકોતેર માર્ક્સ અટક્યું છે, એસટી કેટેગરીમાં આપણે એકસો ને ઓગણસાઠ માર્ક્સ અટક્યું છે. એના પછીની કોલેજ છે બારમા નંબરની જીજે પટેલ આયુર્વેદિક કોલેજ, વલ્લભ વિદ્યાનગર. હું તમને જે કહેતો હતો ને કે ભાઈ વર્ષની ત્રણ પોઈન્ટ ત્રીસ લાખ રૂપિયા ફી છે એ આ કોલેજની છે. એમાં જીક્યુ અને એમક્યુ બેની ફી સરખી છે, સાડા ત્રણ લાખ આપણે કહી શકીએ, ત્રણ પોઈન્ટ ત્રીસ લાખ રૂપિયા પ્રતિ વર્ષની છે. હવે આપણે એમાં આપણે જોઈએ છીએ તો ઓપન કેટેગરીમાં ચારસો નવ માર્ક્સ અટક્યું છે, ઈડબ્લ્યુએસમાં ત્રણસો નવ્વાણું માર્ક્સ અટક્યું છે, ઓબીસી કેટેગરીમાં ત્રણસો એક્યાસી માર્ક્સ અટક્યું છે, એસસી કેટેગરીમાં ત્રણસો ઇઠ્યોતેર માર્ક્સ અટક્યું છે, એસટી કેટેગરીમાં બસો ને સોળ માર્ક્સ અટક્યું છે. એના પછી તેરમા નંબરની કોલેજ છે શ્રી વીએમ મહેતા આયુર્વેદિક કોલેજ, રાજકોટ. તો રાજકોટમાં ઓપન કેટેગરીમાં ચારસો પાંત્રીસ માર્ક્સ અટક્યું છે, ઈડબ્લ્યુએસમાં ચારસો ચોત્રીસ માર્ક્સ અટક્યું છે, ઓબીસી કેટેગરીમાં ચારસો ઓગણીસ માર્ક્સ અટક્યું છે, એસસી કેટેગરીમાં ચારસો બાર માર્ક્સ અટક્યું છે, એસટી કેટેગરીમાં એકસો ને સત્યાસી માર્ક્સ અટક્યું છે. એના પછીની ચૌદમા નંબરની કોલેજ છે પારુલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ આયુર્વેદ, બરોડા. તો બરોડામાં તમારે બે કોલેજ છે, એક લીમડાની છે અને એક આપણે વાઘોડિયા જે કહેવાય એની છે.
તો એમાં ઓપન કેટેગરીમાં ત્રણસો સાઠ માર્ક્સ અટક્યું છે, ઈડબ્લ્યુએસમાં ત્રણસો સત્યાવીસ માર્ક્સ અટક્યું છે, ઓબીસી કેટેગરીમાં ત્રણસો તેત્રીસ માર્ક્સ અટક્યું છે, એસસી કેટેગરીમાં ત્રણસો છપ્પન માર્ક્સ અટક્યું છે, એસટી કેટેગરીમાં બસો ને અઢાર માર્ક્સ અટક્યું છે. એના પછી ઈવા કોલેજ ઓફ આયુર્વેદિક રાજકોટ, તો ઓપન કેટેગરીમાં ત્રણસો એક માર્ક્સ અટક્યું છે, ઈડબ્લ્યુએસમાં બસો ચાલીસ માર્ક્સ અટક્યું છે, ઓબીસી કેટેગરીમાં બસો ચુમ્મોતેર માર્ક્સ અટક્યું છે, એસસી કેટેગરીમાં બસો ચોરાણું માર્ક્સ અટક્યું છે, એસટી કેટેગરીમાં એકસો ને બોતેર માર્ક્સે અટક્યું છે. હવે તમે એક વસ્તુ જોઈ લ્યો, તો આ તમારી આપણે જે કોલેજ છે એ આપણે જોઈ લઈએ. તો એટલા કટ ઓફ આપણે જોયા. હવે એના પછીનું આપણે જે બીજો પાર્ટ આવશે એમાં આપણે જેટલી પ્રાઇવેટ કોલેજો વધી છે એનો કટ ઓફ છે આપણે વ્યવસ્થિત રીતે જોશું. ક્લિયર? અને આવી જ માહિતી માટે જો તમે ચેનલમાં નવા હોય તો આ ચેનલ લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.